રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સવા બે. અને જો આજે આપણને કાઢવાના છે એરંડા, કેમ કે આપણને એરંડા તો ચાર પાંચ દિવસ પહેલાં જ કાઢવાના હતા, પણ હમણાં થ્રેસર નવરું નહોતું એટલે વળી આપે બે ત્રણ દિવસ વાટ જોઈ, એટલે હવે આજ કાઢવાના છે એરંડા. એટલે જો પહેલાં તો આપણા એરંડેનું ટોલું ભરેલું હોય, અંદર બે ત્રણ ભારી જેવા એરંડા પડ્યા, તમને બતાવી દઉં. એ પહેલાં આપીને ખાલી કરવાનું હોય ટોલું અને પછી ડાયરેક્ટ ટોલામાં જ રાખવાના હે એરંડા. હા જો આટલા એરંડા હે, કેમ કે એ આપે પાછળથી ઉતાર્યા હતા ને એટલે એ એમાં પડ્યા
તો થોડાક રહી ગયા હતા. બે ટોલી આપે ભરી હતી, બે બે ટોલી ખાલી કીધી, પણ આટલા હવે થોડાક પંદર કોલે જેવા રહી ગયા હતા ઉતારવાના, તો અમે ઉતારી ગયા હતા કાલે.
રહી ગયા હતા.
કાલે પછી ટોલી ખાલી કરવાનો ટાઈમ નથી મળ્યો. હવે અત્યારે હમણાં થ્રેસરવાળાનો ફોન આવ્યો તો આવે તો કાઢી લઈએ. એ વીસ ગુણું થાય કે પચીસ ગુણું થાય કે પંદર ગુણું થાય કે જે થાય, પહેલો વહેલો માલ એટલે કે નક્કી ન કહેવાય, કાચો હોય ભેગો આવે તો કાઢી લઈ, તો આપણે એને ખાલી કરી લઈએ.
બે કલાક થશે. હમ હમ
હાલો
હલો
હાલો વિદુભાઈ,
હલો, ગેમને મૂકી દો અને આ ડોલ ઊંચી લઈ લે ને કા લઈ જશે. હવે અહીંયા મહેમાન હે ને હમણાં ઘણા આવી ગયા.
મહેમાન કઈ રહેવા દે એમ
હા મહેમાન રેવા દે એમ નથી કાંઈ. પેલે દસ હતા, હવે પાંચ વધ્યા.
હમણાં એને સાથ આપી દીધી.
વધે એટલે મરી નથી ગયા પણ હલ્યા ગયા.
હા બીજા પાંચ હલ્યા ગયા.
બે કૂતરી એને
હા બે કૂતરી એના હતા.
બે બાઈ હતી, કાનબાઈ ને લાલબાઈ.
કાનભાઈ લાલભાઈ,
કાનબાઈ ને લાલબાઈ, લાલબાઈ ને ત્યાં કાનબાઈ હલ્યા ગયા.
કાનભાઈ હલ્યા ગયા. હા હાલો હવે આપે ટોલું ખાલી કરી લઈ. તો મિત્રો થ્રેસર તો આવી ગયું હોય અને થ્રેસરને લગાવી દીધું હોય અને હજી માણસો નથી આવ્યા, એટલે હવે માણસો આવે પછી ચાલુ થાય થ્રેસર. હવે આમે દેખાય જસુ માસીની આવે, હવે આવે. આપે ટોલી લગાવી દીધી હે. આપેને ડાયરેક્ટ એટા કાઢી અને ટોલીમાં જ રાખવાના હે,
હા
તો હવરું રે. વળી પાછું હું કરું એના કરતાં ડાયરેક્ટ ટોલીમાં હવરું રખાઈ જાય. તો મિત્રો આપણે એરંડા કાઢવાનું ચાલુ કરી દીધું હોય, માણસો આવી ગયા અને થ્રેસરે આવી ગયું હોય, એટલે આપણે એરંડા કાઢવાનું ચાલુ કરી દીધું હોય. અને આપણા રેગ્યુલર વાળા માણસો છે જસુ માસીની.
અને આપણા એડા ઓછા એટલે બે ત્રણ માણસો એટલે વાંધો ના આવે, થઈ રહે. વધારે એરંડા હોય તો તા હું થાય, પણ આ ફેરે અત્યારે કાઢી લીધા, નકા તો આપણે બધા ભેગા જ કાઢીએ એરંડા, પણ આ ફેરે એકવાર ના અત્યારે કાઢી લીધા, એટલે મતલબ કે કાઢવાનું ચાલુ કીધું હોય.
તો રામ રામ મિત્રો, આપણે અત્યારે અત્યારે આપણે એરંડા કાઢવાનું કામ ચાલુ કરી નાખ્યું હોય અને એટલા આપણે પાંચ છ ગુણી તો નીકળી ગઈ એરંડેની. આ પ્રિયાબેન આપણે હરખા કરે અહીંયાની આગળ કરો, હું આગળ ખૂણામાં જવા દે. આ મમ્મી ગમેલું ભરીને ખાલી કરવા આવી ગઈ. એ આપણે આપણા આટલા એરંડા કટાઈ ગયા. આપણા અડધા એરંડા તો નીકળી ગયા, અડધા હજી નથી નીકળ્યા, આજથી ઓછા નીકળ્યા. આપણે આટલું ટોલું થઈ ગયું અને આપણા આટલા
તો ના ખબર ન પડે. પાંચ છ ગોણી પાંચ છ ગોણી થઈ ગઈ છે અને હજી લગભગ દસક જેવી ગોણી તો થઈ જશે, પાંચ છ હજી થઈ જશે.
પાંચ છ પાંચ છ જેવી તો હજી થશે, એટલે આટલા આયા બાકી કાઢવાનું. અને પપ્પા માથે ઓળતા આવે.
હલો ભાઈ, વિદિતભાઈ ઢગલો હરખો કરે ત્યાં સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી રાખો.
આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા, અને આપણી હિન્દીની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો.
જેનું નામ છે રાજેશ આહિર ફેમિલી બ્લોગ. જેને ચેનલ ન જોઈ હોય જોઈ લેજો, સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો એનું.
અને આપણું એરંડા કાઢવાનું કામ તો અત્યારે જોરો શોરોથી ચાલુ હોય ભાઈ. અત્યારે હવે અડધા નીકળી ગયા એટલે હવે અડધો કલાકમાં તો નીકળી જશે બધું, અડધો પોણો કલાકમાં તો, કેમ કે હતા કલાક દોઢ કલાકના તો એરંડા નીકળવાના, વધારે છે નહીં. આમ બધા ભેગા કાઢવાના હોય ભેગા તો વધારે હોય, પણ આપે અત્યારે હવે જે થોડાક થયા એ આ ફેરે કાઢી લઈ, નકા તો વધારે ઢગલો થઈ જાય એટલે પછી વાર લાગે કાઢવામાં. પણ આ તો થોડા કે એટલે દોઢ કલાકમાં નીકળી જશે. અને બાપા રહ્યો હારમણો બનાવવા માટે બોરો બનાવવા લઈ આવ્યા, બોરો બનાવીને જ આયા અત્યારે.
દોરી ખપશે.
દોરી ખપશે, હજી બન્યો નથી ભાઈ, અધૂરો.
હા, એટલે આથી લીધા જાય દોરી
દોરી ખપે? લઈ આવી દઉં, લઈ આવી દઉં દોરી?
હાથી બનાવી લે. હે, ક્યાંથી લે?
હું અહીંથી નવાણીથી
દોરી હવે લે, હાથી થઈ ગયા તો
જો નકર લઈ આવી દઉં.
માથાકૂટ ન કરવી પડે. આવડી દીકરીને પગ રખાવવો પડે.
બાપા હારમણો બનાવે.
એ પડ્યો.
રાજ
હા, જે બાપા જેનાથી બાંધતા હતા એ તૂટી પડ્યો.
એ તો બીજું લઈ લે, જરા ઝીણો લેવાનો હતો રાજ.
પછી આપણા આ એડા જાતકા વગરના પડ્યા. આ તો હમણાં હજી પરમ દિવસે જ આને પાથર્યા, એટલે હજી આને તો સુકાતે વાર લાગશે. અને ઉમાં સામે પડ્યા ઈ સામે પડ્યા ઈ હજી આજે જ ઠલવ્યા, કેમ કે ઈ કાલ ઉતાર્યા હતા.
ચાર પાંચ ગુણી જેટલા હે યાર. આવી રીતના જો બાપા હારમનો બનાવે.
બોરો બોરો બરબોરો
સંગીતરો સંગીતરો હે, બરબોરો નથી આ.
સંગીત.
હા,
ક્રિયા કે બરબોરો.
મને ઉ તો બરબોરો ઝાડ હોય,
મને બોરો છે. મને કે ઈ હશે આ સંગીત રો.
બોરો ખાલી હારણો કહેવાય.
હમ આ દેશી બોરો
આમ કરો.
આવી રીતે ટ્રાય કર દે.
અહીંયા હેઠા આવી જાય, હેઠા આવી જાય ભેગી.
તો મિત્રો, અત્યારે આપણે અડધા એરંડા કઢાઈ ગયા અને હવે પપ્પા નથી ઓરતા, બાપા ઓરે એરંડા. જો મિત્રો, આપણે બાપા ઓરતા આવે અને આપણે હલરે કેવલભાઈ નું. હા, જો કેવલભાઈ ઉભા પપ્પા ને બાપા ઓરતા આવે માથે. અને આપણે અહીંયા માથે હરખું કરતા હતા થોડુંક. હવે તો જો આટલું જ વધ્યું હોય કાઢવાનું. હવે એટલે આપણે અડધું કઢાઈ ગયું ને આપણી આટલી ટોલી ભરાઈ ગઈ. અને પ્રિયાબેન ગમેલા ઉપાડતી આવે. તો મિત્રો, અત્યારે આપણે એરંડાનો થોડોક અહીંયા બહાર ઢગલો થઈ ગયો. આપણે આ ખાંચો રહ્યો, ખાંચામાં આપણે એરંડાનો ઢગલો રાખી દઈ અને આપણે પાવડી ક્રિયાબેન લઈ જાય એટલે આપણે હાથેથી જ રાખી દઈ. તો મિત્રો, આપણે હરખું થઈ ગયું હોય, આપણે આખી ટોલી તો ભરાઈ ગઈ છે, થોડુંક જ આ સાઈડમાં રહ્યું હોય, બાકી આપણે કાથોડિયાની ટોલી ભરાઈ ગઈ. આપણે મિત્રો ક્રિયાબેન ગમેલા ભરતી આવે.
હવે આપે જાય થોડીક વાર માથે.
હવે પપ્પા જાય ઉપર ઓરવા અને ક્રિયાબેન ગમેલા ભરી ભરીને દેતી આવે.
અને આપણું અત્યારે ટોલું ફૂલ થઈ ગયું હોય એટલું જો ખાલી ખાતર જો, બાકી આ કાઠોડિયાનું ટોલું ભરાઈ ગયું હોય. તો મિત્રો આપણા એરંડા તો નીકળી ગયા, પણ હજી એકાદી ગોણ જેવા એરંડા બાકી રહી ગયા.
વેતન
બે ત્રણ ગોણ હોય, નીલા ઘણા થાય એટલે નીકળતા નહોતા હલરમાં, એટલે આટલા રાખી દીધા કેમ કે હવે આપણા હજી બીજા એડા પડ્યા છે, બીજી વખત કાઢશું તો ભેગા નીકળી જશે એ.
લીલા ઘણા હતા એટલે અરે ના બીજી વખત કાઢશો. બાપો ના આયા તો નીકળી ગયા, બાપે ના કીધી એટલે રહેવા દીધા. ઈ કારા આવી ગયો, પલરી ગયા હતા.
જો આ એક હમ આમાં કાળા વધારે આવી ગયા, નીચે હતા ને એ પલળી ગયા હતા.
પહેલે પહેલે વરસાદમાં થોડાક પલર્યા હતા ને થોડાક વરસાદમાં, એટલે એને અલગ આપે નાખી દીધા.
હા,
ટોલી ભરાઈ ગઈ ફૂલ અંદર, હમા એમ નહોતી.
અને જો ટોલી ફૂલ ભરાઈ ગઈ, હવે અંદર હમાતા નહોતા એટલે હવે નીચે પાલ પાથરી અને નીચે જ રાખે. અને આ નીચે હલર ગયો એટલે હવે જે નીચે કચરો હોય થોડા જે એરંડા હોય એ હવે ચારવાનું કામ ચાલુ હોય.
ઓનલાઈન કે ભાઈ કે માપ શું કહેવાય, સર્વે કઈ કરી લો ભાઈ, આપણે એડા બગડી ગયા એટલે
હા, ડાયરેક્ટ વરસાદના કારણે ના હજી એટલા ને હજી સામે પડ્યા ને હજી.
એટલા એડા બગડ્યા હતા, આપણે ઓનલાઈન સર્વે કરી નાખો. એ આ આવા જ નીકળે કારા, એટલે રહેવા દીધા.
હા,
થોડાક હુકાઈએ.
એ તો હાવ આમ ભીના પડ્યા, ઉલ વરી ગઈ અંદર.
આ બાકી માલ બધો બરાબર, ખાલી માથે ચાર પાંચ ગમેલા જેવા ગયા છે.
અરે હમ બાકી બધું મસ્ત.
ચાલો આપણે પાણી ખોલવાનું રાયડામાં.
હવે કાલ શું કરવાનું હે એ પ્રમાણે
કાલ તો ડુંગળી અત્યારે પાઈ નાખો તો કાલ ઉખેડ લો. હા, તો ભલે જ્યાં સુમાસે લે આવે કાલ,
પાયરા છે.
ને કોઈ બાપો પાઈ નાખશે, બીજું ઠીક.
કઈ પાવી યાર આ કે
નહીં આ પાઈ નાખો તો હાલે વચલો.
અને આપણે બ્રિજેશભાઈ દંતારી દેવા ગયા હતા, રમેશ કાકાની ને એની હતી ને એટલે આપણી દંતારી હતી ને બે બીજી હે, પણ એની ધજ હતી ઝાટકવામાં એટલે એને લઈ આવ્યા હતા.
હવે એવું થઈ ગયું એમ ને કાલ આવી.
પણ હવે તો પપ્પા નવી આપ અમારે લઈ આવ્યા આપણી હોય એટલે હવે એની પાછી દેવા ગયો હતો. અને મિત્રો આપણી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો કરી રાખજો અને વિડીયોને પણ લાઈક કરી રાખજો.
પણ એ ને આવે ને એટલા થોડાક
તો મિત્રો આપણે આપણા એરંડા તો નીકળી ગયા, હવે ટોલું ખાલી કરવાનું હે. ટોલું આપણું ફૂલ ભરાઈ ગયું હોય, હવે આપણે ટોલું ખાલી કરવાનું હોય. એ ખોલી ખોલી પણ મારથી ને તકતો જ નતો ખોલતો, હવે ખોલ્યો તો એ
હાલતા વીટું
ભાઈ નથી કમું હું પિંતા ખોલી ગઈ પણ આમ બરુકા આવ્યા ને એટલે ખોલતો જ નથી.
આવી જશે, આવી જશે વાસે.
બસ બસ બસ.
જા દે આગળ. હા, તો મિત્રો, ટોલું તો હવે ખાલી થઈ ગયું હે એરંડીનું. હવે તો આ તો જો ખાલી થઈ ગયું, હવે જેવુંમાં નીચે પડ્યા એને ભરી અને રાખવાનું હોય.
આ આ પાલે જે નીચે રહી ગયો એટલે દબાઈ ગયો.